ભરૂચની મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી લો કોલેજના 60 વિદ્યાર્થીઓ સનદ નહીં મળી શકતા અંધકારમાં ધકેલાયા છે. ભરૂચ જિલ્લા કલેક્ટર, સાંસદ, ધારાસભ્યોને ભરૂચની મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી લો કોલેજના 60 વિદ્યાર્થીઓએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર 60 વિદ્યાર્થીઓને સનદ નહીં મળતા અંધકારમાં ધકેલાયા છે. MSK લો કોલેજ વર્ષ 2012થી 2024 સુધીની ઇન્સ્પેક્શન ફી નહીં ભરતા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ માન્યતા રદ કરી છે. હવે પેનલ્ટી સાથે ફીની રકમ 12 વર્ષની રૂપિયા 33 લાખ થાય છે અને કોલેજ પાસે તે ભરવા નાણાં નથી. વર્ષ 2023 સુધીના ડિગ્રી મેળવનાર તમામ છાત્રોને સનદ મળી ગઈ છે. જો કે 2024ના 120માંથી 60 છાત્રોને સનદ મળી શકે તેમ નથી. આટલું ઓછું હોય તેમ હાલ પ્રથમ, દ્વિતીય અને ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા 300 જેટલા છાત્રોનું ભવિષ્ય પણ અંધકારમાં મુકાઈ ગયું છે. ત્યારે લો સ્ટુડન્ટોએ ન્યાય અપાવવા રજૂઆત કરી છે.
હું પઠાણ સરફરાજ યુસુફ ખાન, રહેવાસી શ્રી બધે સલતોહિત પાર રાણપુરનો. અભી એક વર્ષ પહેલા 2024ના અંદર અમે બધા સ્ટુડન્ટોએ એલએલબી ક્લિયર કરીને અહીંયા ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે અને બાર કાઉન્સિલના અંદર એડવોકેટ તરીકે એનરોલમેન્ટ થવા માટે અમે બધા અરજી કરી છે. તે માટે અમને એ 2 મહિના પછી અમે ફી ભરી છે 27,500. તો 2 મહિના પછી અમને એ જાણ થઈ કે અમારી કોલેજની માન્યતા જ નથી. 2012થી લઈને 2024 સુધી કોઈ જાતની ઇન્સ્પેક્શન માટેની ફી બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં ભરવાની આવે છે, તે પ્રકારની ફી ભરવામાં આવી નહીં, તે માટે અમારી કોલેજની માન્યતા રદ કરવામાં આવેલ છે. હવે તે માન્યતા રદ કરવામાં આવેલ છે તેના અંદર અમારું કોઈ સ્ટુડન્ટનું કોઈ કશું નથી. અમે તો કોલેજને પણ ફી ભરી છે, બીસીઆઈ એના અંદર બી એનરોલમેન્ટ માટે ફી ભરી છે, તેમ છતાં અમને સનદ આપવાની ના પાડે છે. અને એ લોકો એવું અભિપ્રાય આપે છે કે તમે કોલેજને કહો કે એ લોકો તમારી ઇન્સ્પેક્શન અને પેનલ્ટી પેટે 33 લાખ રૂપિયા લગભગ ભરવાના થાય છે, તે પૈસા ભરશે તો જ તમને એનરોલમેન્ટ તરીકે અમે, હા, એડવોકેટ આપી, એડવોકેટ તરીકે તમને અમે અપિયર થવા દઈશું કોર્ટના અંદર.